રાજ્ય સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે જ્યારે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે Ahmedabadમાં વધુ એકવાર ગેરકાયદે બાંધકામના મામલાનો B India news દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. જેમાં Ahmedabad શહેરના બોપલ વિસ્તારમાં વિશાળ જગ્યામાં ગેરકાયદે બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે, જેમાં પાર્ટી પ્લોટથી લઈને મોટી દુકાનો ઊભી કરાઈ છે. આ ગેરકાયદે બાંધકામો કરી લાખો રૂપિયાના આવકના સ્ત્રોત જમીન માફિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા અવારનવાર તંત્રને ફરિયાદ કરવા છતાંય તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે સ્થાનિક લોકોએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા નાયબ કલેક્ટરે ગેરકાયદે બાંધકામને તોડી પાડવા આદેશ કર્યો, સાથે દસ લાખથી ઉપરનો દંડ ફટકારવામાં આવ્યો. પરંતુ નાયબ કલેક્ટરના હુકમને પણ સરકારી બાબુઓ ગણકારતા નથી અને ગેરકાયદે બાંધકામને ત્યાં ને ત્યાં જ હાલની તારીખમાં જૈસે થેની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ત્યારે શહેરમાં ગેરકાયદે બાંધકામો કોની રહેમ નજર હેઠળ કરવામાં આવે છે તે લોકમુખે ચર્ચાતો પ્રશ્ન છે.
રેસિડેન્શિયલ એરિયામાં જે ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું છે, જે ત્યાં પાર્ટી પ્લોટ ઊભું કરવામાં આવ્યું છે, એ પાર્ટી પ્લોટમાં હમણાં ફટાકડા ફોડવાના કારણે એક આગનો બનાવ પણ જ્યારે અમારા કેમેરામાં કેદ થઈ ચૂક્યો હતો. હાલાકી કોઈ પણ પ્રકારની મોટી હોનારત થતાં એ બચી ગઈ છે, પરંતુ હવે એ બીજી બીજા ઘણા વિષય પર આપણે જે છે એ સ્થાનિક સાથે વાત કરીશું. બેન, આપનું નામ જણાવશો?
સો જાગૃતિબેન.
શું કહેવું છે બેન, આ ગેરકાયદેસર બાંધકામ વિશે તમારે કેટલા સમયથી,
એ વારંવાર કરી ફરિયાદ, પણ એનો હજી સુધી કોઈને ઉકેલ આવતો નથી.
કેટલા વર્ષથી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું છે?
એ હવે અમે તો સાહેબ બહુ ટાઈમથી રહેવાની, એટલે બહુ ખ્યાલ નથી મને કેટલા ટાઈમથી કર્યું એ મને.
અને ગેરકાયદેસર બાંધકામના કારણે આપણને કેવી સમસ્યાઓનો જે સામનો કરવો પડે?
તકલીફ તો પડે ને સાહેબ.
તકલીફમાં કેવી તકલીફ થઈ રહી છે?
આ ટ્રાફિકની સમસ્યા થાય, પ્રદૂષણ થાય, એ બધી તકલીફ. અને વારંવાર કરી ફરિયાદ, પણ હવે અવાજ આવે, રાત્રે સુવામાં ડિસ્ટર્બન્સ થાય, બધું થાય અમારે.
અવાજ આવે છે, એ લોકો અવાજ આવે બાઇકનો મોડે સુધી.
એ કહેવાની.
સ્થાનિકનું કહેવું છે કે પ્રદૂષણની સાથે સાથે જે છે એ પાર્ટી પ્લોટમાંથી મોટો ઘોંઘાટ જે છે એ ગાયનોનો આવતો હોય છે, મ્યુઝિકનો આવતો હોય છે, જેના કારણે અમને સુવામાં પણ તકલીફ પડતી હોય છે. હવે આપણે એક બીજા બેન સાથે વાત કરીશું જે અહીંયાના સ્થાનિક છે. બેન, આપનું નામ જણાવશો?
ચેતનાબેન બોલ.
ચેતનાબેન.
બેન, આ શું સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે?
આ છે તે અવાર હવાનું પ્રદૂષણ થાય, અવાજ વધારે આવે, રાત્રે ઊંઘ ના આવે, છોકરાઓ નાના સૂઈ ના શકે વારંવાર.
આ ગેરકાયદેસર બાંધકામ કેટલા વર્ષથી ઊભું કરવામાં આવ્યું છે?
એટલે એ તો અમને ખ્યાલ નથી. આ અમારી બિલ્ડિંગ બની એને બે અઢી વર્ષ થયા, એટલે એના પહેલાંનું.
એટલે બે અઢી વર્ષથી આપ જોઈ રહ્યા છો કે અહીંયા એ બાંધકામ ઊભું જ છે?
હા હા, બે વર્ષ તો થયા જ હશે ઊભું એને.
અચ્છા,
આપને કેટલી વાર ફરિયાદ કરી છે?
એ તો અમે તો અરજી કરી હતી ને એમાં બધા એમાં સહી કરી દીધી.
એટલે વારંવાર ફરિયાદ કર્યા પછી પણ હજુ આનો કોઈ ઉલ્લેખ નથી તમારો કહેવાનો.
હા, ઉલ્લેખ નથી. હા.
અને અમારી આ એક છે, આપણે કે આ અવાજ બંધ થાય અને આનું સોલ્યુશન ઝડપથી આવે એમ.
કે આ અવાજ બંધ કરી દે ને. સના
તો આપને શું લાગે છે કે કોઈ અધિકારીની કોઈ મિલીભગત હોઈ શકે?
એ હવે શું સાહેબ ખબર પડે
હા, એ તો આપને ખ્યાલ.
કે આટલી વાર ફરિયાદ કર્યા પછી પણ જો કોઈ બનાવ.
અત્યારના. એ અમે અમારી રીતે ફરિયાદ, અમને તકલીફ હતી તમે કરી, પણ એમને હજી કોઈ જાતનું અમને એનું સોલ્યુશન મળ્યું નથી. હવે મળશે કે નહીં મળે એ હવે અમને કાંઈ ખબર નથી.
સ્થાનિકોનું એવું કહેવું છે કે અવારનવાર જ્યારે છે તંત્રને અમે ફરિયાદો કરીએ છીએ, છતાં પણ તંત્ર દ્વારા અમને કોઈ પણ જાતનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી, તંત્ર દ્વારા કોઈ પણ જાતનું સોલ્યુશન લાવવામાં આવ્યું નથી. વધુ એકવાર Ahmedabad શહેરના આ બોપલ વિસ્તારમાં જે છે એ ગેરકાયદેસર બાંધકામનો કિસ્સો જ્યારે બહાર બહાર આવ્યો છે, ત્યારે હું જે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, મારા કેમેરામેન હું કહીશ કે આપને એ દ્રશ્યો બતાવશે કે એ મસ્ત મોટી જગ્યામાં જે છે એક પાર્ટી પ્લોટ ઊભું કરી દેવામાં આવ્યું છે અને એની પાર્ટી પ્લોટની ફરતે ચારે બાજુ જે છે એ મોટી મોટી દુકાનો ઊભી કરી દેવામાં આવી છે. અને એ પાર્ટી પ્લોટની અંદર આપ નિહાળી શકો છો કે અત્યારે જે લગ્નનું કાર્યક્રમ થઈ રહ્યો છે અને સાહેબ એ તમામ પ્રકારના આ કાર્યક્રમમાં એ પાર્ટી પ્લોટ મોટી રકમ વસૂલીને અને પૈસા કમાવાના ધંધા જ્યારે કરી રહી છે, ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને એની નોંધ લીધી નથી. અને જ્યારે નાયબ કલેક્ટરનાઓએ હુકમ કર્યું છે આ બાંધકામને તોડી પાડવા માટે, ત્યારે નાયબ કલેક્ટરનાઓના હુકમને પણ અવગણના કરવામાં આવી રહી છે અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આને આપણે શું કહી શકાય? એ ગુલાબી નોટોની હારમાળા કહેવાય કે પછી કોઈનું દબાણ આવ્યું હોય એવું કહેવાય કે પછી કોઈનું પીઠબળ કામ કરી રહ્યું છે? એ તમામ સવાલોના જવાબો જે છે એ ગુજરાતની જનતા, સ્થાનિક લોકો ઉઠાવી રહ્યા છે. અને સ્થાનિક લોકોનું એવું પણ માનવું છે કે આ ગેરકાયદેસર બાંધકામના કારણે અમે બહુ જ ત્રસ્ત છીએ. માટે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર કેવી કામગીરી કરી રહી છે, નિષ્પક્ષ રીતે કામ કરશે કે પછી એ જ ગુલાબી નોટોના હારમાળા દ્વારા એ જે છે એ બાંધકામ આમને આમ જ યથાવત રહેશે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.